મોડેલ સ્કૂલ વાગડોદ ખાતે ઓલિમ્પિક 2024 અંતર્ગત ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં યોજાઈ રહેલ પેરિસ ઓલિમ્પિક 2024 બાબતે વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે હેતુથી મોડેલ સ્કૂલ વાગડોદ ખાતે પેરિસ ઓલિમ્પિક 2024ની ઓપનિંગ સેરેમની, વકૃત્વ સ્પર્ધા અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન થયું હતું. તેમાં આજરોજ ક્વિઝ સ્પર્ધા યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઇન્ચાર્જ આચાર્ય શ્રી ડોક્ટર તૌફિકભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષક રાજેશભાઈ પટેલ અને અમિતભાઈ અગ્રવાલે સંપૂર્ણ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓની ત્રણ ટીમ પાડવામાં આવી હતી. Team 1 major Dhyanchand team, team 2 Neeraj Chopra team અને ટીમ 3 અભિનવ બિંદ્રા ટીમ એવા નામ આપવામાં આવ્યા હતા. દરેક ટીમમાં ચાર ચાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ક્વિઝ સ્પર્ધા કુલ ત્રણ રાઉન્ડમાં વિભાજિત કરી હતી. પ્રથમ બે રાઉન્ડ ક્વોલિફાઇંગ રાઉન્ડ હતા. તેમાં વધુ માર્ક મેળવવા માટે બે ટીમો ફાઇનલ રાઉન્ડમાં પહોંચી અને ફાઇનલ રાઉન્ડ બર્જર રાઉન્ડ હતો, જેમાં પ્રશ્નો પૂછાતા જે ટીમને જવાબ આવડે તેમને બર્જર દ્વારા પહેલ કરવાની હતી અને આ રાઉન્ડ બાદ ટીમ 1 મેજર ધ્યાનચંદ ટીમનો વિજય થયો હતો. ક્વિઝ સ્પર્ધામાં પૂછાયેલા પ્રશ્નો ઓલિમ્પિકના વિવિધ ઐતિહાસિક અને ભારતના ઓલિમ્પિક સાથેનો ઇતિહાસ અને ભારતીય ખેલાડીઓનું ઓલિમ્પિકમાં યોગદાન અંતર્ગત હતા. આ ક્વિઝ સ્પર્ધાના માધ્યમથી વિદ્યાર્થીઓ ઓલિમ્પિક વિશે જાગૃત થાય અને તેમને રમતગમતનું મહત્વ સમજાયું હતું.